દેશની આંતરિક સુરક્ષા વ્યવસ્થામાં મદદ માટે વર્ષ 1946માં હોમગાર્ડની રચના કરવામાં આવી. વર્ષ 1946માં મુંબઈમાં કોમી રમખાણોની અંધાધૂંધી દરમિયાન પોલીસના સહાયક તરીકે વહીવટીતંત્રને મદદ કરવા માટે આ સંગઠનની રચના કરવામાં આવી હતી. 6 ડિસેમ્બર હોમગાર્ડ સ્થાપના દિવસ હોવાથી આજરોજ વડોદરામાં હોમગાર્ડ જવાનો દ્વારા એક બાઇક રેલીનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. હોમગાર્ડને ભારતીય ગૃહરક્ષક પણ કહેવાય છે. હોમગાર્ડ જનતાની સુરક્ષા અને કટોકટીની પરિસ્થિતિઓમાં પોલીસ અને સેનાને મદદ કરવા માટે કામગીરી કરે છે. દેશમાં હોમગાર્ડનો કાર્યક્ષેત્ર ગૃહ મંત્રાલય હેઠળના તમામ કેન્દ્ર શાસિત પ્રદેશો અને રાજ્ય માટે નિર્ધારિત છે. માત્ર 2000થી મર્યાદિત સંખ્યાથી શરૂ કરેલા હોમગાર્ડ યુનિટમાં હાલ લગભગ 1.5 લાખથી વધારે હોમગાર્ડ કાર્યરત છે. 6ઠ્ઠી ડિસેમ્બર હોમગાર્ડ સ્થાપના દિન નિમિત્તે આજરોજ વડોદરા શહેરમાં હોમગાર્ડ જવાનો દ્વારા બાઇક રેલીનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં હોમગાર્ડ જવાનો જોડાયા હતા. આ યોજાયેલા બાઇક રેલી શહેરના વિવિધ રૂટ પરથી પસાર થઈ હતી. આ સાથે જ હોમગાર્ડ સ્થાપના દિવસને અનુલક્ષીને સ્વચ્છતા અભિયાન, બ્લડ ડોનેશન કેમ્પ સહિત વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવનાર છે.